ગેરકાયદેસર હથિયાર સાથે એક ઇસમને પકડી પાડતી એસ.ઓ.જી. ગીર સોમનાથ પોલીસ. જૂનાગઢના તથા ગીર સોમનાથ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મનોહરસિંહ જાડેજા સાહેબના તરફથી ગેરકાયદેસર અને પરવાના વગરના હથિયાર પકડી પાડવા કરેલ સૂચના મુજબ ગીર સોમનાથ એસ.ઓ.જી. પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે.એન. ગઢવી સાહેબ માર્ગદર્શન અનુસાર તારીખ 13/3/2024ના એસ.ઓ.જી. સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી વી.કે. ઝાલા સાહેબ તથા એએસઆઈ દેવદાનભાઈ કુંભારવાડિયા તથા ઇબ્રાહીમ મસા બાનવા તથા ગોવિંદભાઈ રાઠોડ તથા મેરામણભાઈ સાંબડા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ગોપાલસિંહ મોરી તથા પોલીસ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રસિંહ ગોહિલ તથા મેહુલસિંહ પરમાર તથા મહાવીરસિંહ જાડેજાએ રીતેના પોલીસ સ્ટાફ સાથે કામગીરી સબબ તાલાળા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ ગોપાલસિંહ મોરી તથા પોલીસ કોન્સ્ટેબલ મેહુલસિંહ પરમારને મળેલ સંયુક્ત બાતમીના આધારે સદ્દામ કાળુભાઈ કાતરિયા સંધિ, ગામિતી મુસ્લિમ, ઉંમર વર્ષ 32, ધંધો મજૂરી, રહેઠાણ પાણીકોઠા, કાચીપરા વિસ્તાર, તાલુકો તાલાલાવાળાને પાણીકોઠા ગામના રેલવે ફાટક પાસે ગેરકાયદેસર લાયસન્સ કે પરવાના વગરના દેશી જામનગરી બંદૂક એક, કિંમત રૂપિયા 1000 વાળી સાથે પકડી પાડી આરોપી વિરુદ્ધ તાલાળા પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.